ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાત ગામ નજીક ઢાઢર નદીના કિનારે ખેતરમાંથી પાણીની મોટર બહાર કાઢવા જતાં એક વ્યક્તિ પર મગરના હુમલાની ઘટનાથી ચકચાર મચી જવા પામી હતી મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાત ગામ નજીકથી પસાર થતી ઢાઢર નદીના કિનારે એક વ્યક્તિ ઉપર મગરના હુમલાની ઘટના સામે આવી છે નદી કિનારે આવેલ ખેતરમાંથી પાણીની મોટર બહાર કાઢવા જતા આ ઘટના સર્જાઈ હતી જેમાં અજીતભાઈ છગનભાઈ રાઠોડ નામના વ્યક્તિ ઉપર મગરે જીવલેન હુમલો કર્યો હતો મગરના હુમલામાં અજીત રાઠોડને તેમ જાંગના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી આ દરમિયાન સાથે રહેલા અન્ય ખેડૂતો દોડી આવતા અજીત રાઠોડનો હેમખેમ રીતે બચાવ કરવામાં આવ્યો હતો ત્યારબાદ ઈજાગ્રસ્ત અજીત राठોડને જંબુસરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો જો કે અજીત રાઠોડને વધુ ઈજાના કારણે વડોદરા રિફર કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે તો બીજી તરફ વ્યક્તિ ઉપર મગરના હુમલાની ઘટનાથી સમગ્ર પંથકમાં ભયનો માહોલ સર્જાયો હતો મારું નામ કીરશી પહારસી રાજ નદી કિનારે અમે પાઇપ ખેંચતા હતા મોટરને પાઇપ બધું ખેંચતા હતા ત્યાં મગર આવ્યા હોય મગર આવીને અચાનક હુમલો કર્યો તે મારા ચાકરને પાણી મેં તનાઈ ગયો હતો પછી ત્યાં આગળ અમે ખેડૂતોએ એ બધે ભેગા થઈને બુમરાન કરી એટલે મગર છોડ્યો ને આ જંબુસર હોસ્પિટલમાં લાવ્યા પણ અહીં ના પડી બહોર્ડર લઈ ગયા